Preview.
થરાદના જમડા ગામમાં આશાપુરા માતાજીના મંદિરે ભવ્ય હવન યજ્ઞ, કુદરતી આફતોમાંથી રક્ષણ અને શાંતિ માટે પ્રાર્થના કરાઈ. થરાદ તાલુકાના જમડા ગામમાં ભાદરવા સુદ બીજના પવિત્ર દિવસે ધાર્મિક ભાવનાનો અનોખો દ્રશ્ય જોવા મળ્યો. ભૂદેવ સમાજના આશાપુરા માતાજીના મંદિરે ભવ્ય હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના ભૂદેવો અને શાસ્ત્રીય મંત્રોચ્ચાર સાથે પવિત્ર હવન પૂર્ણ કરાવ્યું. ધાર્મિક પરંપરા મુજબ આ વિધિનો મુખ્ય ધ્યેય કુદરતી આફતોમાંથી ગામ અને વિસ્તારનું રક્ષણ તેમજ સૌને તંદુરસ્તી પ્રાપ્ત થાય તે હતો. છેલ્લા કેટલાક સમયમાં હવામાનમાં આવનારા અતિરિક્ત ફેરફારો અને સંભવિત કુદરતી પ્રકોપોને ધ્યાનમાં રાખી ભક્તજનો દ્વારા વિશેષ પ્રાર્થના કરવામાં આવી. વિશેષ વાત એ હતી કે આ પ્રસંગે ગામના સર્વ સમાજના આગેવાનો, યુવા શક્તિ, મહિલા મંડળ તેમજ ભક્તજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ઈશ્વરભાઈ દવેના ઘરે બિરાજમાન આશાપુરા માતાના પ્રતીક્ષા સમક્ષ સૌએ મળી આરતી કરી ધન્યવાદ મેળવ્યા. વિધિ પૂર્ણ થયા બાદ હવનકુંડમાં સમિદ્ધિ અર્પણ કરી પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. ગામમાં આવી ધાર્મિક પ્રવૃત્તિઓ થવાથી ગ્રામજનોમાં એકતા અને શ્રદ્ધાની ભાવના વધારે મજબૂત બનતી હોવાનો ભાવ સૌએ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેકી, બનાસકાંઠા.
બોલી આશાપુરા માત કી જય. જમડાનગર મધ્યે ઈશ્વરલાલજી જયશંકરજી દવેને ત્યાં ભગવતી રાજરાજેશ્વરી આશાપુરા દેવીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. સપરિવાર દ્વારા મા ભગવતીની કૃપા અને દ્રષ્ટિ રહે, કૃપા પ્રાપ્ત થાય એ માટે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન સાથે મા આશાપુરાનો યજ્ઞ થઈ રહ્યો છે. એમણે આખા પરિવારે મા ભગવતી ખૂબ મનોકામના પૂર્ણ કરે એ સૌને આશા. બોલી આશાપુરા માત કી જય.
માં આશાપુરાનું હવન કરાવું છું, દવેશ્વરલાલ જમડા. અને આ સમયમાં ભયંકર વિઘ્નો અને આપત્તિઓ આવે છે. આવી આપત્તિઓ ન આવે, મારું બેન પરમારનું ગામ છે જમડા, અને આશાપુરી માને હું પૂજું છું, એટલે માની આરાધના કરું છું. મારું આખી કુટુંબ્ય અને મારું પ્રજાને સર્વને અને અમને સુરક્ષા કરજે અને આ વિઘ્નોમાંથી અમને તું બચાવજે માં, અને સર્વનું કલ્યાણ કરજે માં. સર્વ કલ્યાણ ભવંતુ.